હલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે ખૂબ જ અલગ રીતનું પાલકનું શાક બનાવીશું. તો જો તમને પાલક ન પણ પસંદ હોય ને, તો આ રેસીપી જોયા પછી તમે આ રીતનું શાક બનાવશો તો જેને પાલક નથી પણ પસંદ એ પણ ખૂબ જ આરામથી ખાશે. તો ફ્રેન્ડ્સ, વિડીયો લાસ્ટ સુધી જોતા રહેજો અને જો વિડીયો પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો મેં અહીંયા મિક્સી જારમાં એક પાલક લીધેલી છે. પાલક જે છે એ 250 ગ્રામ જેટલી પાલક છે. એમાં ધાણા, મરચાં, આદું અને લસણ, ધાણાની મેં કૂણી દાંડલીઓ લીધેલી છે. તો એ બધાને આપણે એક પેસ્ટ બનાવી લેવાની છે. આમાં પાણી નાખવાની કોઈ જરૂર નહીં પડે, પણ છતાં પણ જો તમને પીસવામાં પ્રોબ્લેમ થાય તો તમે થોડું પાણી નાખી શકો છો. અને આવી કન્સિસ્ટન્ટનું આપણે બેટર બનાવી લેશું. તો બેટરમાં આપણે જે પવાલી લીધી છે મિક્સી જારની, એમાં આપણે 2થી 3 ચમચી જેટલું રહેવા દઈશું, બાકીનું બધું એક વાસણમાં કાઢી લઈશું. અને એ જ મિક્સી જારમાં મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના ટમેટાં અને 2 મીડિયમ સાઇઝની ડુંગળી લીધેલી છે, એને પણ આપણે એમાં એડ કરી દઈશું. અને હવે આ પેસ્ટમાં પણ આપણે આદુ, લસણ અને મરચાં એડ કરવાના છે. અને હવે એની આપણે એક પેસ્ટ બનાવી લઈશું. તો જુઓ, આપણી પેસ્ટ પણ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જે સાઈડમાં પેસ્ટ લીધી છે ને, એમાં આપણે મસાલા કરી દઈશું. તેમાં નિમક, ગરમ મસાલો, તીખાનો પાવડર, લાલ મરચું પાવડર, હળદર, ધાણા જીરું પાવડર અને થોડો અજમો, જેને આપણે હાથેથી આવી રીતે ક્રશ કરી અને એડ કરી દઈશું. અને હવે આપણે એમાં ચણાનો લોટ નાખવાનો છે. તો મેં અહીંયા 4 ચમચી જેટલો ચણાનો લોટ લીધેલો છે. અને હવે એને બધું આપણે બરાબર મિક્સ કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આ પહેલાં પણ મેં આવી જ રીતે એક મગની ઢોકળીનું શાક બનાવ્યું હતું, જે તમે ખૂબ જ પસંદ કર્યું હતું. જો તમે એ વિડીયો પર ન જોયો હોય તો તમે અચૂકથી જોજો. I hope કે તમને ખૂબ જ પસંદ આવશે. તો હું લિંક ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ, તમે જઈ અને જોઈ શકો છો. તો જુઓ, આપણી આ પેસ્ટ એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે એને આપણે સાઈડમાં રાખીશું અને હવે આપણે શાકની વઘારવાની તૈયારી કરી લેશું. તો મેં અહીંયા એક લોયું લીધું છે, એમાં આપણે 2 મોટા ચમચા જેટલું તેલ એડ કરીશું અને તેલ આવે એટલે એમાં રાઈ નાખીશું. અને રાઈ ફૂટવા લાગે એટલે જીરું, મીઠા લીમડાના પાન, તમાલપત્ર, લાલ મરચું અને થોડી હિંગ એડ કરી દઈશું. ખડા મસાલા તમે તમારી પસંદગી પ્રમાણે બીજા પણ લઈ શકો છો. અને આપણે જે પેસ્ટ બનાવેલી છે એ પેસ્ટ આમાં આપણે એડ કરી દઈશું અને મિક્સી જારમાં પણ આપણે થોડું પાણી નાખી એના પણ આપણે એડ કરી દેવાનું છે. હવે એને થોડી વાર માટે આપણે સાતળી લઈશું. અને થોડું ઉકળે પછી આપણે એમાં મસાલા કરી દઈશું. તેમાં સ્વાદ પ્રમાણે નિમક, થોડી હળદર અને એક નાની ચમચી ધાણા જીરું પાવડર એડ કરી દઈશું અને એને બરાબર મિક્સ કરી લઈશું.
અને હવે એને 1.5થી 2 મિનિટ સતળાઈ જાય અને આ મસાલા થોડા ચડી જાય પછી આપણે લાલ મરચું પાવડર નાખવાનું છે. પણ આપણે આ પેસ્ટમાં લીલું મરચું નાખેલું છે, તો લાલ મરચું પાવડર જે છે એ સંભાળીને નાખવાનું છે, વધી ન જાય ખાસ જોવાનું છે. પણ જો તમે તીખું ખાતા હોય તો તમે વધારે પણ એડ કરી શકો છો. મેં અહીંયા ખાલી કલર માટે કાશ્મીરી લાલ મરચું લીધેલું છે. તો એને બરાબર આપણે મિક્સ કરી દઈશું. હવે બધું બરાબર મિક્સ થઈ જાય એટલે ગેસની ફ્લેમ જે છે એકદમ આપણે સ્લો કરી દઈશું અને એક થાળીમાં આપણે ઓઇલથી ગ્રીસ કરી લઈશું થાળીને. અને એક ઊંડી વાટકી હોય એમાં અડધી વાટકી પાણી આપણે ભર્યું અને આવી રીતે શાકમાં વચ્ચે જગ્યા કરી અને આપણે એડ કરી દઈશું. અને એના ઉપર આપણે જે થાળી ગ્રીસ કરી છે ઓઇલથી એ આપણે મૂકી દઈશું. અને હવે આપણે જે પાલકની પેસ્ટ બનાવી અને બાજુમાં રાખ્યું હતું ને એ એને આપણે એડ કરી દેવાનું છે. પણ અહીંયા ગેસની ફ્લેમ બિલકુલ સ્લો રાખવાની છે, નહીંતર જો આ પાલકની ઉપર આપણે જે ઢોકળી મૂકી છે એ ચડશે ત્યાં સુધીમાં નીચેની જે આપણી ગ્રેવી છે એ બળી જશે. એટલે ફ્લેમ જે છે એકદમ સ્લો રાખવાની છે. અને બરાબર આવી રીતે ખીરાને ચમચીથી સ્પ્રેડ કરી અને આપણે એને ઢાંકી અને 7થી 8 મિનિટ માટે ચડવા દેવાનું છે. તો 5 મિનિટ થઈ જાય પછી વચ્ચે એક વખત ખોલીને જોઈ લેવાનું છે. તો આપણે 7થી 8 મિનિટ થઈ ગઈ અને હવે આપણે ખોલી અને જોઈએ તો જુઓ, આપણા ઢોકળા એકદમ સરસ રીતે ચડી ગયા છે અને ઉપરની જે સરફેસ છે એકદમ ડ્રાય થઈ ગઈ છે. અને ચપ્પુ નાખીએ તો જુઓ, આપણી આ જે ઢોકળી છે એકદમ ચાકુ ક્લિયર આવ્યું છે, એનો મતલબ કે ચડી ગઈ છે. તો હવે એને આપણે સાઈડમાં રાખી અને ઠંડી થવા દેશું. અને જુઓ, આપણી ગ્રેવીમાંથી પણ તેલ છૂટું પડી ગયું છે, એનો મતલબ કે આપણી ગ્રેવી પણ ખૂબ જ સરસ રીતે ચડી ગઈ છે. તો હવે આ વાટકી બહાર કાઢી અને એમાં જે પાણી છે એ આપણે ગ્રેવીમાં એડ કરી દેશું. અને જો અહીંયા તમારા ગેસની ફ્લેમ ફૂલ હશે તો આ ગ્રેવી નીચેની જે છે એ બળી જશે. તો જુઓ, આપણી ગ્રેવી પણ ખૂબ જ સરસ રીતે ચડી ગઈ. આપણી ગેસની ફ્લેમ એકદમ ધીમે હતી એટલે એ બિલકુલ ચીપકી પણ નથી અને બેસી પણ નથી. અને જુઓ, મસાલેદાર આપણી ગ્રેવી કેવી સરસ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે આ જે ઢોકળી નાખીશું એટલે આમાંથી ગ્રેવી થોડી જાડી થશે, એટલે આમાં આપણે અડધોથી 1 કપ જેટલું પાણી એડ કરવાનું છે. તો હવે એને આપણે 1.5થી 2 મિનિટ માટે ઉકળવા દેશું. જુઓ, આપણી ગ્રેવી છે એકદમ કેવી સરસ બની છે. તો હવે આ ગ્રેવી જ્યાં સુધી ઉકળે ત્યાં સુધી આપણે આપણી ઢોકળી પણ જોઈ લઈએ, એ પણ ઠંડી થઈ ગઈ છે. તો જુઓ, મેં એમાં કાપા પણ પાડી લીધેલા છે અને કેટલા ઇઝીલી નીકળી જશે. અને હું તમને નજીકથી બતાવું, જુઓ નીચે કેટલી જાળી પડી છે. છે ને એકદમ સરસ આપણી ઢોકળી બની અને તૈયાર થઈ ગઈ છે. સોફ્ટ પણ એટલી જ છે. જુઓ કેટલી નીચે જાળીવાળી બની છે અને સોફ્ટ જુઓ બિલકુલ રૂ જેવી બની છે. આ ઢોકળી જે છે તમે એમને લુખી ખાશો તો પણ એટલી ટેસ્ટી લાગશે. અને જો તમારે નાસ્તામાં ખાવી હોય તો તમે આના થોડો તેલ મૂકી અને વઘાર કરી અને નાસ્તામાં પણ લઈ શકો છો. તો હવે આપણી ગ્રેવી પણ સાઈડમાં ઉકળી ગઈ છે. તો હવે આપણે આ બધી ઢોકળી આપણી ગ્રેવીમાં એડ કરી દઈશું.
આ ઢોકળી એટલી સોફ્ટ બની છે કે તમે જો થોડી વાર માટે એમાં રાખશો ને એટલે એકદમ સોફ્ટ થઈ જશે. તો હવે એને આપણે ઉકાળવાની કોઈ જરૂર નથી, બસ આવી રીતે મિક્સ કરી અને થોડી વાર માટે આપણે ચડવા દઈશું એટલે આ ઢોકળીમાં બધા જ આપણા ગ્રેવીની ફ્લેવર જે છે એ આવી જશે. અને બરાબર મિક્સ કરી અને હવે જો આપણી ગ્રેવી થઈ ગઈ છે તો આપણે ગેસ બંધ કરી દઈશું અને અડધી નાની ચમચીથી પણ ઓછો એટલો ગરમ મસાલો અને અડધું આપણે લીંબુ નીચોવી દઈશું. જો તમે અહીંયા ઈચ્છો તો 1 ચમચી ખાંડ પણ નાખી શકો છો. અને ઉપરથી થોડી કોથમીર નાખી અને આપણે બરાબર એને મિક્સ કરી દઈશું. તો ફ્રેન્ડ્સ, તમને આ રેસીપી કેવી લાગી એ મને ચોક્કસથી જણાવજો અને જો પસંદ આવી હોય તો એને લાઇક કરી તમારા ગ્રુપમાં શેર કરજો અને હવે અવનવી રેસીપીના વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો જુઓ, આપણું આ શાક બની અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સર્વ કરી દઈશું. તો જુઓ, જેને પાલક પસંદ પણ નહીં હોય ને તમે એને એક વખત આ શાક બનાવીને ખવડાવશો એટલે મારી ગેરંટી છે તમને નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. અને જુઓ, આપણી ગ્રેવી પણ કેટલી જાડી અને ખૂબ જ સરસ બની છે. તો ફ્રેન્ડ્સ, એક વખત આ રીતનું શાક જરૂરથી બનાવજો અને તમારા અભિપ્રાયો મને ચોક્કસથી જણાવજો. તો ચલો હવે મળીએ આવી જ અલગ જ રેસીપી સાથે. ત્યાં સુધી bye bye, take care and thank you for watching.